તો નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાતને લગતા પચીસ મોટા અને મહત્વના સમાચાર. જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. તો શરૂ કરીએ. અમદાવાદના બોપલ વિસ્તારમાં જમીન નીચે ઉતરી રહી હોવાનો સ્ટડીમાં ચોંકાવનારો ખુલાસો થયો છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. અમદાવાદની ગાલા હેવન સોસાયટીની કમિટીને સરકાર દ્વારા ડિસમિસ કરવામાં આવી છે અને વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે. માતા પિતા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ન આપતા હોવાથી વડોદરાની પંદર વર્ષીય વિદ્યાર્થીનીએ ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. મિત્રો, વિઝિટર વિઝા પર અમેરિકા ગયેલી અમદાવાદની મહિલા ત્યાં જોબના નામે ફસાઈ છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમેરિકા જવા નીકળેલા ગાંધીનગરના ત્રણ યુવાનો દોઢ મહિના બાદ અચાનક પરત ફરતા તેમના પ્રવાસ અંગે અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. રાજ્યની એક શાળાના બાથરૂમમાં વિદ્યાર્થીઓ પાણીની બોટલમાં દારૂ ભરીને પીતા અને સિગારેટ ફૂંકતા ઝડપાયા છે. ભાજપને ટેકો આપવા બદલ કોંગ્રેસે પોતાના કોર્પોરેટર્સને સસ્પેન્ડ કર્યા હતા, જેઓ હવે સત્તાવાર રીતે ભાજપમાં જોડાઈ ગયા છે. રાજ્ય સરકારે કર્મસખા પોર્ટલ દ્વારા આગામી સમયમાં પચાસ હજારથી વધુ સરકારી જગ્યાઓ પર ભરતી કરવાની જાહેરાત કરી છે. મિત્રો, અમદાવાદની હાઈ સિક્યુરિટી સાબરમતી જેલમાંથી ફરી એકવાર આઈફોન સહિત બે મોબાઈલ ફોન મળી આવતા સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઉઠ્યા છે. અમદાવાદ નજીક સાણંદ અને ચાંગોદર વિસ્તારમાં આવેલી બે ખાનગી કંપનીઓમાં અચાનક ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના જીતાલી ગામ પાસે આવેલા એક ગોડાઉનમાં વિકરાળ આગ લાગતા ફાયર વિભાગે ભારે જહેમતે કાબુ મેળવ્યો હતો. શહેરના પચીસથી વધુ વિસ્તારોમાં ગંદા પાણીની સમસ્યાને લઈને કોંગ્રેસે મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી ખાતે ગાદલા અને પલંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જાણીતા કથાકાર મોરારી બાપુએ તેમના સ્વાસ્થ્ય અને અફવાઓ અંગે સ્પષ્ટ કરતા જણાવ્યું કે તેઓ સંપૂર્ણ સ્વસ્થ છે. સરકારી નોકરી અપાવવાના બહાને છેતરપિંડી કરતા રેકેટનો પર્દાફાશ કરવા ઈડીએ ગુજરાત સહિત છ રાજ્યોમાં સોળ સ્થાનોએ દરોડા પાડ્યા છે. કચ્છના લખપત અને માંડવી વિસ્તારોમાંથી મોટા પાયે ગેરકાયદેસર ખનીજ ચોરીનું કૌભાંડ ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યું છે. વડોદરા ભાજપના નેતાઓ વચ્ચેનો આંતરિક વિખવાદ અને જૂથબંધી હવે જાહેરમાં આવતા પક્ષમાં ખળભળાટ મચી ગયો છે. સુરતમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓના પોસ્ટર પર અજાણ્યા શખ્સોએ કાળી શાહી ફેંકી વિરોધ દર્શાવ્યો છે.
સુરત એસઓજી પોલીસે એક મોલમાં ધમધમતી ડ્રગ્સ બનાવતી લેબ ઝડપી પાડી છે અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ગુજરાત હાઈકોર્ટ તેમજ અમદાવાદ અને સુરતની જિલ્લા કોર્ટો બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં બે વડી ઋતુ બાદ હવે હાડ થીજવતી ઠંડી પડવાનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે મિત્રો. સોમનાથ ખાતે યોજાનારા સ્વાભિમાન પર્વમાં ભક્તોને પહોંચવા માટે રેલવે દ્વારા ચાર મહાનગરોથી વિશેષ ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવાયો છે. ગુજરાત પોલીસમાં પીએસઆઈ અને લોકરક્ષક દળની ભરતી માટેના નિયમો અને વિગતો જાહેર કરવામાં આવી છે, જે ઉમેદવારો માટે મહત્વના છે. પાટણ ગાંધીનગરમાં દૂષિત પાણીને કારણે ટાઇફોઇડના સોથી વધુ કેસો સામે આવતા તંત્ર દોડતું થયું છે અને અમિત શાહે રિપોર્ટ માંગ્યો છે. ઉત્તરાયણ પર્વ નજીક આવતા પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી વેચતા વેપારીઓ સામે કડક કાર્યવાહી શરૂ કરી છે અને અનેક કેસ દાખલ કર્યા છે. ગુજરાતના મોટા શહેરો પરનું ભારણ ઘટાડવા માટે રાજ્ય સરકારે પાંચ નવા સેટેલાઇટ ટાઉન વિકસાવવાની અને તેમના નામ નક્કી કરવાની જાહેરાત કરી છે. જો મિત્રો તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ક્યાંથી જોવો છો તે કમેન્ટમાં એકવાર લખી નાખજો મિત્રો. આભાર.